જો ઘુઘુ કહી ગયો છું, મહેમાન આવે ને એટલે બક બક કરતો નહીં અને થોડોક આમ શરમાઈને રહેજે. આટલું બધુંય નહીં, છોકરી જેવો લાગે છે ટડપા. જો બટી ઘુઘુ, હવે છેલ્લી આશા રહી છે. આ હગું જો નાચું તો વહુની આશા તો મેળી જશે, પણ તારા ને મારા સંબંધે કટ જા. પપ્પા, હવે પપ્પાની વહુ તૈયાર થા, ગયો ગા, મહેમાન આવતા હશે. પણ નાવાનો હાબુ તો છે નહીં હવે. આ તો લુગડો ધોવાના હાબુ થી નાઈ લે. લોભિયો પપ્પો. અલ્યા ઠીબડું ગોહદે પગે, કાળા કલુડ જેવા પગ જોઈને મહેમાન લીટ બોલાવતા જાય ને કા.
અલ્યા બકુલિયા, આ વેવાઈનું ઘર તો એવડું મોટું છે ને કે આપણે વેવાણની હાથ પેટી ખાશે તો નેટશે નહીં. હવે પેલા પૂછાવો તો ખરી, એને ઘરનું છે કે ભાડાનું? અલ્યા એ તો મેં વિચાર્યું જ નતું. હેડ તાર.
ઇન્સ્ટાગ્રામ માં એક રીલ ઠપકારી ગયો, શું ખબર જાતી જિંદગી મારો મેળ પડી જાય તો. બધા કે છે કે પ્રેમમાં દુઃખ અને દર્દ મળે છે. આ તો શું અહીંયા નોકરિયા મળે? અહીંયા દુઃખ ને દર્દ જ મળે. હેશટેગ પાપાની ઘેટી પરી ઇન્સ્ટા ક્વીન આ લીધા.
એ ઠીક છો ને મહેમાન?
હોવા ઠીક છે મહેમાન. શકલ તો મારા ઘુઘુ જેવી આવે છે. એનો મતલબ કે આનો છોકરો કલકત્તાના મેળામાં ખોવાઈ ગયો હશે અને અહીંયાને ખબર પડી ગઈ એટલે એ મારા ઘુઘુને લેવા આયા છે. કઈ ગયું છું.
ક્યાં ખોવાઈ ગયા મહેમાન?
તમે હોય ચમાયા છો વડીલ?
અમે ઘુઘુ હારું જ આયા છો.
થઈ ગયું બાપુ, થઈ ગયું બાપુ, આ મારા છોકરાને લેવા જ આયા છે.
અલ્યા મહેમાન, આ શું બડબડ કરો તમે તારના?
હવે તપેલું બડબડ, છોકરા પેદા કરી કરીને મેળા મેલીને દાતા રહો છો. હવે છોકરા હાસબાની ટેવ જ ના હોય તો વહુનું પેદા શું લેવા કરો છો?
હવે મહેમાન, હું તો હગાની વાત લઈને આવ્યો છું.
હવે ભોડું, આ ઉંમરે તો મારે લગ્ન ચેમ ચેમ કરવા? કઈ ઘણું બીજું હોય તો કેવડાવજો.
કે હવે તમારી વાત નથી, ઘુઘુની વાત લઈને આયા છો.
ઓ, મને એમ કે મારી કિસ્મતના દરવાજા ખુલી ગયા લાગે છે.
આ ઉંમરે તો તમારી કિસ્મતના દરવાજા નહીં, નરકના દરવાજા ખોલશે, નરકના.
શુભ શુભ બોલો મહેમાન, અમારા ઘરે લગ્નના ઢોલ વાગવાના છે.
લગ્નના ઢોલ તો હવે મહેમાન અમે હકું કરાવશે તાર વાત છે ને.
આ કઈ જરૂર નથી હો, અમારે છે ને માદળોદી ક્યાં છે ગોતવા અમારે ઘૂઘુ હાટું.
તો તો મહેમાન તમારી ભૂલ થાય છે, અમને માદળાજીએ જ મેલ્યા છે.
હવે માદળોદી થોડા કઈ મેલે, હું માદળાદી વગર હગું ના કરું. કઈ ગયું બાપની સગન ખોટું બોલતો હોય તો.
અલ્યા પણ માદળાજીને હડચો કૂદકો કર્યો તો એટલે દવાખાને ગયા છે.
એવું છે, મન તો રીંગે ના કરી. અરે મહેમાન તમે ઉભા કેમ છો? ભૂંડું બેહો ને.
શું બેહે આયા તારની તમારી એકાશ મટે તો બેહા ને. અરે તમે મોટા હા
તમે મહેમાન હા.
થકવાડી નાશા થકવાડી.
હવે હું શું કહું મહેમાન, રસ્તામાં કઈ તકલીફ તો નથી પડી ને?
હા, એની વાત કરો તો અમને કોઈ તકલીફ નથી પડી, પણ રસ્તા વાળા કોઈ પડી હશે ખબર નહીં.
મજા ક્યાં છે તમે, મજા ક્યાં?
હવે આ મશ્કરી વાળા
ઘુઘુ બટી પાણી લાય. તમે મહેમાન કયો બોલો, રીશે ના બોલો.
તમારું ભણાય તાર ને.
આ તો તરા લાગી હતી તો પેલું ભૂલી ગયો તો.
ઓય હવે પીઓ પેલો. હવે બેઠા તરસ્યા મરે છે.
દલ નોમ તારું લેતો તન જોઈ રાજી થતો, દલ નોમ તારું લેતો તન જોઈ રાજી થતો. હે મારા મનડા તો તમ થઈ.
પપ્પા, મને છોકરી ગમે હે. એ કાકા, મને ઘુઘુ ગમે હે.
તાર કરો કંકુના આજથી આપણે બે વેવાઈ અને આઈ જા અમે વાગતા ઢોલે જણ લઈને હિજડા હિજડા કરતા.
ટાટા પડો ટાટા વેવાઈ, ઈ મારો છોકરો છે.
હવે ભલે જો, મન તો આ ગમે. અરે તમે વાગતા ગાજતા તૈયારી કરો. છોકરો છે
છોકરો છે, મેં ક્યાં કીધું બલાડો છે.
તો પછી છોકરી ક્યાં છે?
હવે અમારે રિવાજ છે કે લગ્ન પહેલા છોકરી હાહરિયામાં પગ ના મેલે. આલ્યો આ એ આ છોકરીની ફોટો.
અલ્યા છોકરી થોડીક વધારે પડતી કાળી નથી?
હવે ભલે ગમે એટલી કાળી હોય, મન તો ખાલી વહુ લાઈ આલો.
અરે બટી એકવાર જોતો ખરી, આ તો ડોમર નો ટુકડો છે.
એ પપ્પા, આનો ફોટો અંધારામાં પાડ્યો હોય એવું લાગે હે.
ના રે ના, હવે આ તો તડકામાં રાખીને પાડ્યો છે, તાર તો આટલો રૂપાળો આવ્યો છે.
પપ્પા, હું આખી જિંદગી મોટો રહીશ પણ આની હારે લગ્ન નહીં કરું. તો બટી તને છોકરી ના ગમતી હોય તો હું લગ્ન કરું પ્ર મને છોકરી ગમી ગઈ છે.
વેવાઈ વગડાઈ નાખો ઢોલ, વગડાઈ નાખો, તમ તમારા મારે વેવણ તૈયાર છે.
શું છે પણ? ઘુઘુ બટી તઈને હાટું ફોર્ચ્યુનર બુક કરાય. પપ્પા, શું છું તને વરી? એ ગમે એટલી કાળી હોય પણ મારી હે, એની હારે તો હું જ લગ્ન કરી. નબળો બટી, તને આ ઘેટા દિલના નેહાકા લાગશે કઈ ગયો છું.
આ તો વેવાઈ અમે આ હકુ હવે પાકું સમજા.
અરે એકદમ પાકું, હું તો કહું વાત છે ગાત છે ફૂજડી ભરે ને એમ ફેરા ફેરવા છે છોકરાને.
હવે લ્યો તાર કરો મોઢા મેઠા અને આજથી આપણે વેવાઈ.
તમે મોઢું મેઠું કરો વેવાઈ. એક વાત કહું, તમે છોકરી હોત ને તો હું તમારી જોડે જ લગ્ન કરવાનો હતો.
કોઈ વાંધો નહીં, આપણે આવતા ભાવમાં મળશું.
હવે ઉધરા ખાઈ ખાઈ ઓટડા બાર આવશે રો. હારું વેવાઈ, તો અમે હારું એવું મુહૂર્ત જોવડાઈ અને તમને કેવડાવો એટલે વેલા હર લગ્ન મેલાવો.
હા હા, બરોબર. અરે પાકા દીકી બોલાવાની છે.
અરે વેવાઈ, હું શું કહું, આમ લગ્નિયા કેટલા આવશે?
હા, લગનિયા તો ત્રણ હે ચાર હે જેવા આવશે રા.
હવે એટલા રોલ કોણ તાર કાકો કરશે? એક બે લગ્નિયા જ મેલાવજો.
હારું હારું, ઈ તો વેવાઈ. અને હવે કોઈ સાપોણી ની સગવડ કરી છે કે નહીં?
લગ્ન લઈને આવો તારે બીજો પ્રો.
વાહ વેવાઈ વાહ, જૂતા તા એવા મળ્યા છે, એક નંબર નો કાટ કલર મારો હારો.
તમારે જાવું હે?
હવે જાવું તો પડશે જ ને.
અરે બટી, છોકરો છે, જાવા દે એને. આવજો, બાય. પણ લગ્નમાં મળશો આપણે.
એ હારું, બાય.
હવે મારા ઘુઘુના લગ્ન થાય છે. અહીંયા બગાડો બગાડો, આ ડોહાને હુરતન ચડ્યું છે.
મને ના આવડે એવું.